ચલો, તો આપે ને ખાવાનું આપી દે. મછલી બારી. દેખાતું નથી એને તો. ખાઈ લીધું. બધું એક ભેગું નાખી. ભલે લે હાલ. ચલો, તો ક્રિસ્વીને ને સ્કૂલ મૂકી આવી આપે. ચલો, તારો લંચ બોક્સ ખણ, તારો નાસ્તાનો ડબ્બો ખણ, હું હાલું રી. તાર મમ્મીને કહેજે હાલે ભેગા, ભલે. હા, મને તો બીક લાગે, મેં તાર સ્કૂલ નથી જોઈ કાંઈ. પછી મને એકલો આવવાની બીક ના લાગે. ચલો, આને ક્રિસ્વીને સ્કૂલ મૂકી આવી. જતી નથી, મેં કીધું ચલ હું તને મૂકવા આલું એમ કરીને, એટલે એ રાજી થઈ ગઈ જવા માટે, તો એને મૂકી આવી. ચલ બેટા ચલ. ચલો, ક્રિસ્વી એનો લંચ બોક્સ લઈ લીધો છે, તો અહીંયા એની આંગણવાડી છે ને ત્યાં એને મૂકી દઈ. જલ્દી. ઈ રી કે બંધ તે. એ ખોલ દઉં. તાળું દઈ દીધું હે તમારા મિસે. મિસને કે ખોલે. છોરા બારે ના લે જાય ને તો તાળું દઈ દીધું હે. વાહ.
ચલો, બાય. તો ક્રિશવીબેનને મૂકીને હું આવી ગઈ છું. ચલો, આમ તો એ જતી નહોતી, પણ મેં કીધું ચાલ હું તને મૂકવા હાલું એમ કરીને એ ગઈ. So hi guys, welcome or welcome back to my channel. તો સવાર સવારના મછલીનું સરસ મજાનું ખાવાનું દઈ દીધું હતું આપે, તો અત્યારે રમે છે. હવે આ પાણી ચેન્જ કરવાનું છે એનું, પણ હાથમાં કોણ પકડે મછલીને એ બી કે, એટલે બપોરના કરી રાખશું ચેન્જ. દીધું એ.
આ શું કે આ ખારી લકલી અચેરા હે, આ પછી શું કે સુખરી હે.
તું મને દેવા આવી હો કે મને નહીં ખપે કાંઈ? તું જ ખાઈ લે આ પરોઠું જો. ના, તને તો ખાવું પડે. પાણી પી લે અહીંયા, પાણી પી લે અહીંયા, અહીંયા પી લે.
થોડું થોડું તો ના આવે.
તો અત્યારે સરસ મજાની રોટી બનાવી છે. તો ગાઈઝ, અત્યારે અમે લોકો જઈ છીએ જયશ્રી દીદીના ઘરે, જો કે અહીંયા જ રહે છે એ. તો કીધું ચલો આજે જતા આવીએ. આપણે ઘણા ટાઈમથી ગયા નથી એના ઘરે, જો કે હું નથી ગઈ, તો ચલો મેં કીધું કે મેને મળતા આવીએ. અહીંયા આવી છું તો પછી એમ થાય ને મળી લઈએ એમ. તો ચલો, થઈ ગયા છે મસ્ત રેડી અને હવે જઈ. તો અમે દીદીના ઘરે તો આવ્યા, પણ એ જ નથી ઘરે. અમને એમ કે અમે એને સરપ્રાઈઝ દેશું, પણ એ ઘરે જ નથી. એને અમને સરપ્રાઈઝ દઈ દીધું. ફોન કરી રહ્યા હવે જોઈ.
થોડાક દી ગુલાબ કરીને તાળું મારવું પડશે. કીધી નથી કર્યું, પેલી વખત કરી મેં. પછી ઈ કે
તો અમે આવી ગયા છીએ પાછા દીદીના ઘરેથી. જો કે બધા મસ્ત રેયાણ કરી અને આવી ગયા.
અંધારું બી થઈ ગયું. લક્ષ્મણ મંદિરે આરતી બી થતી હતી, એટલે થોડુંક અમે જમવાનું બનાવી ગયા હતા, પ્રિપરેશન કરી ગયા હતા. હવે આવીને બીજું કરશું. ખબર જ હતી કે અમને લેટ થશે, કેમ કે એ બધા દીદી બેસી જઈએ એટલે એમ થાય ને. તો આજે આપણે બનાવવાના છીએ મુઠિયા, જો કે મૂળાના પાનના ને આવે ને એવા મિક્સ બધાના. તો સરસ મજાની અમે ને બાફી ગયા હતા, પ્રિપરેશન કરી ગયા હતા થોડી. હવે આવીને વઘારવાના છે. ખબર હતી લેટ થઈ જશે, કેમ કે બધા ભેગા થાય ને દીદીને, પછી એમ થાય કે રેયાણ કરી, એટલા માટે. જો કે હું ફર્સ્ટ વાર ગઈ હતી એના ઘરે, હું કોઈ દિવસ નથી ગઈ, તો બહુ મજા આવી ગઈ. જો સરસ મજાના બની ગયા છે, હવે પકડી રાખે. ચલો. સરસ મજાના મુઠિયા બની ગયા છે આપણા, જુઓ, બહુ મસ્ત.
કઈ તમારી સોણસીને ખબર નહીં મેળ ચોડ કરીને કેમ કરી નાખી છે.
કે ને રે કેમ થશે? થઈ ગઈ બસ. એકચ્યુઅલી અમે આવી સાણસી નથી વાપરતા, અમને આવી એને આવડે નહીં, એટલે અમે સાદી સિમ્પલ મસ્ત વાપરી. આવું ના વપરાય કે આમ થઈ જાય, એ જો થઈ ગયું.
એ તો તમને આવડતું નથી એટલે.
આમાં એને પકડવાની બી આમ બીક લાગે. ઓલી હોય ને આમ મસ્ત આમ પકડાઈ જાય, એટલે આમ ન વપરાય કાંઈ. જે છે સારું છે આપણા માટે. અને મસ્ત જમવાનું બની ગયું છે અહીંયા કને, જમી લેશું અમે બધા આવશે ને જીજુ ત્યારે, માસાને, ત્યારે અમે બધા જમી લેશું. પછી અમે જવાના છીએ આજે એક જગ્યાએ, અને જમીને ક્યાં જશે ને તમે આગળ બ્લોગ જોજો તો તમને ખબર પડી જશે કે અમે ક્યાં જવાના છીએ બધા. ઓકે, બહુ મજા આવશે તમને. ચલો બેસીએ. તો થઈ ગયા છીએ રેડી અને હવે જઈ છીએ, સ્વેટર લઈ લીધો છે. જઈ આ ક્રિયા ક્રિશવી બેન આવી ગયા છે જો. તો ચલો હવે જઈએ અમે મૂવી જોવા. કેટલા વાગે? 9:30નો શો છે, તો 9:15 જેટલા થાય છે, 9 વાગે છે એકચ્યુઅલી. તો અમે લોકો જતા આવીએ હવે. ચલો, રાતે હવે કોણ હોય કરીને એમ જ જઈ છે. સ્વેટર ઠંડી તો નહીં પડે એવું લાગે, પછી ખબર નહીં. તો અહીંયા કારમાં પાણી રખાય છે, મસ્ત મજાનું શેમ્પુ રાખી દીધું છે અંદર, પાણી રખાય છે. ચલો, કારે આવી છે ઓલી સાઈડ.
ચલો મૂવી બતાવી તમને. તો ચલો, આપે તો આવી ગયા છે, પણ હજી ચાલુ નથી થઈ. લાસ્ટ સીટમાં બેઠી છું હું, લાસ્ટ રોની લાસ્ટ સીટમાં.
क्या मन मौजी बेफिक्रे थे, बेफिक्रे थे, मौत पे अपनी हंसते थे।
તો મૂવી થઈ ગઈ છે પૂરી અને હવે જઈ છીએ ઘરે. ચલો, તો ગાઈઝ, અમે પહોંચી આવ્યા છીએ ઘરે. તો આપણા બ્લોગને આપણે અહીંયા જ કરીએ end. Like, comment, share and subscribe to my channel. કાલે મળીશું એક નવા બ્લોગ સાથે. બાય.